Prabalnews, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કાંકરેજની, તો કાંકરેજ તાલુકાના નાથપુરા ગામે શાળા પ્રવોત્સવ ઉજવાયો. ગુજરાત સરકારના માધ્યમથી નક્કી કરેલી તારીખો મુજબ કન્યા કેળવણી શાળા પ્રવોત્સવ ઉજવાય છે. તેવામાં વાત કરીએ તો કાંકરેજ તાલુકાના નાથપુરા પ્રાથમિક શાળામાં શાળા પ્રવોત્સવ ફોરેસ્ટ અધિકારી કેશભાઈ નીનાના અધ્યક્ષસ્થાને તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ શાળા પ્રવોત્સવ ઉજવાયો હતો. દીપ પ્રાગટ્ય કરીને શાળા પ્રવોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેમજ દીપ પ્રાગટ્યમાં અધિકારીગણ તેમજ ગામના લોકો જોડાયા હતા. આ પ્રસંગે બહારથી મહેમાનોનું કુમકુમ તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ દાતાઓએ શૈક્ષણિક કીટ આપી હતી. આ શાળા પ્રવોત્સવમાં આરોગ્ય વિભાગ તેમજ આંગણવાડી વિભાગ તેમજ શૈક્ષણિક ખાતાના વિવિધ અધિકારી ગણ હાજર રહ્યા હતા. શાળા પ્રવોત્સવમાં કુલ પંચાવન બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો અને આ પ્રસંગે વૃક્ષરોપણ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. બાળકોએ કરેલ વિવિધ પ્રગતિ કરનાર બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે શાળાના આચાર્યએ દરેકને શાબ્દિક પ્રવચનથી આવકાર્યા હતા. શાળાના બાળકો તેમજ ગામના આગેવાનો તથા વાલીગણ હાજર રહીને શાળા પ્રવોત્સવ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર જેડી ગજ્જર, banaskantha.